સુરતમાં લાજપોર જેલના જેલરે ખંડણી માંગ્યાનો આક્ષેપ કરાયો છે. આરોપીની પત્ની પાસે 15,000ની ખંડણી માંગી હતી. ખંડણીની માંગ કરતી કથિત ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. ઓડિયોમાં લાજપોર જેલના જેલરે રૂપિયા માંગ્યા હોવાનો ઉલ્લેખ સ્પષ્ટ કરાયો છે. લાજપોર જેલના જેલરે સમગ્ર મામલે પોલીસ ફરિયાદ નોંધાવી છે.
સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, અહીંયા નંબર આપ્યો તમારો.
બરાબર.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપી માં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
અને મને કીધું હતું કે સાહેબ કહેજો, ગૂગલ પે કરવાનું છે બેન.
કેટલું?
પેમેન્ટ 15,000 જ્યાં સુધી રહેશે ને ત્યાં સુધી બધો ચાર્જ.
કેટલા દિવસ રહેવાના?
હવે મહિનો 2 મહિના તો રહેશે ને, 2-3 મહિના.